નમસ્કાર મિત્રો, હવે હવામાનની આગાહી કરી છે. મોઢામાંથી કોળિયો નીનવે છે. હજુ 4 મહિના સુધી ગુજરાતના જિલ્લાઓ કમોસમી વરસાદ મચાવશે તબાહી, અંબાલાલ પટેલે કરી કાતિલ આગાહી. તો હવામાન વિભાગ આઈએમડી અનુસાર મ્યાનમાર અને બાંગ્લાદેશ દરિયાકાંઠામાં નજીકથી ઉત્તર પૂર્વ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન અસર છે, જે આગામી 24 કલાક ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. આઈએમડી અનુસાર આ ડિપ્રેશન અસર ઉત્તર પશ્ચિમ ભારતમાં સરશે, જેના કારણે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ વાવાઝોડા અને વરસાદ પડવાની શક્યતા રહેશે. તમિલનાડુ, આંધ્રપ્રદેશ, રાયલસીમા અને કર્ણાટક ઘણા ભાગોમાં આ નવેમ્બર સુધી વાવાઝોડાની અને ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. માવઠું આવે એટલે આ શબ્દ સાંભળીને હવે તો ખેડૂતની છાતીમાં પાટિયા બેસી જાય. તો હાલમાં આવેલા માવઠાને જાણે ખેડૂતને રસ્તા ઉપર લાવી દીધા છે. મોંઘા મોલ પાકમાં મેળવવા માટે ખર્ચા કર્યા છે, ખર્ચો પણ ન નીકળે તો એવી હાલત દિવાળીમાં આવેલા માવઠા કરીને દીધી છે. આ માવઠામાંથી હજુ ખેડૂત ઊભો નથી થયો, તો ત્યારે ફરી અંબાલાલ પટેલ ડરામણી આગાહી કરી દીધી. અંબાલાલ પટેલે આગાહી કરી છે, પણ હજુ નવેમ્બરમાં અને ડિસેમ્બરમાં માત્ર પણ માવઠું આવશે. જાન્યુઆરી પણ માવઠાની ધાક છે, તેમજ ફેબ્રુઆરી પણ માવઠું મુશ્કેલીમાં વધારી શકે છે. હવામાન નિર્ણય અંબાલાલ પટેલે એક નહીં, બે નહીં, હજુ 4 મહિના સુધી આફત માવઠાની આવવાની આગાહી કરી છે, જેમાં 18થી 24 નવેમ્બર વચ્ચે 18થી 24 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનશે, જે વાવાઝોડું 24 નવેમ્બરમાં હજી સુધીમાં ગુજરાતમાં ખેડૂત માથે આફત બનીને ત્રાટકશે. ગુજરાતમાં દેશભરમાં આમ તો 4 મહિના વરસાદી માહોલ રહેશે, પરંતુ જે રીતે છેલ્લા અમુક વર્ષોથી ગુજરાતનું વાતાવરણ બદલાયું છે, તેમાં ચોમાસું 4 મહિના આગળ વધી ગયું છે. ત્યારે અંબાલાલ પટેલે ફેબ્રુઆરી સુધી માવઠાની આગાહી કરી છે. એટલે તે આ વર્ષે મેમાં શરૂ થાય ચોમાસું, ફેબ્રુઆરી પણ માવઠું બની વરસશે. આ દિવાળી આવેલા માવઠાની ગુજરાત ખેડૂતની હાલત દયનીય બનાવી દીધી છે. જે ત્યાં હજી પણ માવઠાની આવી રહી છે, એટલે ખેડૂતનો શિયાળાનો પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. ત્યારે કદાચ અંબાલાલ પટેલ આગાહી સાચી પડી હોય તો રવિ પાકનો કોળિયો પણ ખેડૂતનો મોં સુધી નહીં પહોંચે એ નક્કી છે. ચાલો, જય માતાજી, જય જવાન, જય કિસાન.